નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું સ્વાગત છે અમારી આ બજાર ભાવની ચેનલની અંદર. તો આજના વિડીયોની અંદર જીરાના ભાવ અને જીરાના ભાવ વધશે કે ઘટશે તેની સંપૂર્ણ માહિતી મેળવીશું આજના વિડીયોની અંદર. તો વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો અને અમારી આ બજાર ભાવની ચેનલમાં નવા જોડાયા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, એટલે કે તમને દરેક માર્કેટના તાજા બજાર ભાવ મળતા રહે. તો મિત્રો, માહિતી મળ્યા મુજબ જીરામાં નીચા ભાવથી વાયદામાં લેવાલી પગલે વાયદો સુધર્યો હોવાથી હાજરને પણ ટેકો મળ્યો હતો અને ગુજરાતમાં નવા જીરાની આવક 38થી 40 હજાર બોરીની થઈ ગઈ હતી અને પીઠાઓ શરૂઆતમાં સવારે નીચા ખુલ્યા હતા અને દરેકને એવું હતું કે જીરામાં આવકો વધી હોવાથી ભાવમાં હજી પણ ઘટાડો થશે, પરંતુ એવું બન્યું નથી અને જીરાની બજારમાં સુધારાની ચાલ જોવા મળે છે. તો જીરાનો વાયદો 420થી વધીને 25,800ની સપાટી પર બંધ રહ્યો હતો અને જીરાની બજારમાં આગળ ઉપર બજારમાં વેચવાલી કેવી આવશે તેના ઉપર સમગ્ર બજારનો આધાર રહેલો છે. તો મિત્રો, ચાલો જાણી લઈએ કે દરેક માર્કેટિંગ યાર્ડની અંદર જીરાના ભાવ કેવા ચાલી રહ્યા છે તે જે 20 કિલોગ્રામ દીઠ આપેલ છે. રાજકોટ 4500થી 6200, ગોંડલ 3801થી 6251, જેતપુર 4850થી 5840, બોટાદ 3250થી 6190, વાંકાનેર 3150થી 5951 રૂપિયા, અમરેલી 4400થી 6175, જસદણ 4000થી 5950, કાલાવાડ 4615થી 5660, જામજોધપુર 4800થી 5861, જામનગર 3500થી 5915 રૂપિયા, મહુવા 6190થી 6191, જુનાગઢ 4000થી 5675, સાવરકુંડલા 4500થી 6000, મોરબી 3750થી 5860, રાજુલા 4400થી 4401 રૂપિયો, હળવદ 4500થી 6150, ઊંઝા 4412થી 7390, હારીજ 4800થી 5665, પાટણ 5050થી 5051, રાધનપુર 4990થી 6300 રૂપિયા.